નમસ્કાર મિત્રો, સ્વાગત છે ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ પર. આજે આપણે તમામ માર્કેટ યાર્ડના ડુંગળીના બજાર ભાવની માહિતી મેળવશું. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. રાજકોટ માર્કેટ યાર્ડ એકસો ત્રીસથી ત્રણસો પચાસ, મહુવા માર્કેટ યાર્ડ એકસો પચીસથી ત્રણસો નેવું. સુરત માર્કેટ યાર્ડના ડુંગળીના બજાર ભાવ જોઈએ તો એકસો ચાલીસથી ચારસો ઓગણએંસી, ભાવનગર માર્કેટ યાર્ડ એકસો પંચાવનથી ઊંચો બજાર ભાવ ચારસો એકત્રીસ. પાલીતાણા માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો બસો પચાસથી ઊંચો બજાર ભાવ ત્રણસો વીસ. તળાજા માર્કેટ યાર્ડ બસો ઓગણત્રીસથી ત્રણસો બાવીસ. ગોંડલ માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો એકોતેરથી ત્રણસો છાસઠ. જસદણ માર્કેટ યાર્ડ નેવુંથી બસો નેવું. જેતપુર માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો એકોતેરથી ઊંચો બજાર ભાવ ત્રણસો એકતાલીસ. વિસાવદર માર્કેટ યાર્ડ પંચાણુંથી ઊંચો બજાર ભાવ બસો એકવીસ. દાહોદ માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો એંશીથી ઊંચો બજાર ભાવ ચારસો ચાલીસ. મોરબી માર્કેટ યાર્ડ એકસો નેવુંથી ચારસો એક. ધોરાજી માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો સાઠથી ઊંચો બજાર ભાવ ત્રણસો છેતાલીસ. અમરેલી માર્કેટયાર્ડ એકસો વીસથી ઊંચો બજાર ભાવ ત્રણસો. વડોદરા માર્કેટ યાર્ડમાં ડુંગળી લાલના બજાર ભાવ જોઈએ તો એકસો સાઠથી ઊંચો બજાર ભાવ ચારસો ચાલીસ. હવે મિત્રો, ડુંગળી સફેદના બજાર ભાવની માહિતી મેળવશું. મહુવા માર્કેટ યાર્ડ બસોથી ઊંચો બજાર ભાવ બસો સત્યોતેર. ભાવનગર માર્કેટ યાર્ડ બસો ચાલીસથી ઊંચો બજાર ભાવ બસો બ્યાસી. ગોંડલ માર્કેટયાર્ડ એકસો એક્યાસીથી ઊંચો બજાર ભાવ બસો એકતાલીસ.